પ્રાણ પ્રતિષ્ઠાને લઈ યોજાનાર વિવિધ શોભાયાત્રાના પગલે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે મુસ્લિમ આગેવાનો સાથે ડીવાયએસપી ચિરાગ દેસાઈની અધ્યક્ષતામાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.
આગામી 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને અનુલક્ષીને વિવિધ રેલી, શોભાયાત્રા સહિતના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. ત્યારે 22મી જાન્યુઆરીના રોજ ઉજવણી શાંતિપૂર્ણ રીતે થાય તે સંદર્ભે અંકલેશ્વર શહેર પોલીસ મથકે ડીવાયએસપી ચિરાગ દેસાઈની અધ્યક્ષતા હેઠળ અંકલેશ્વર એ ડિવિઝન, બી ડિવિઝન અને જીઆઈડીસી પોલીસ મથકના પીઆઈ તેમજ ઇન્ચાર્જ પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં વિશેષ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 22મી જાન્યુઆરીના રોજ અંકલેશ્વરમાંથી અલગ અલગ છ સ્થળોએથી શોભાયાત્રા અને રેલી યોજવામાં આવી રહી છે, જે રેલી અંકલેશ્વરના વિવિધ વિસ્તારોમાં ફરશે. તો આ દરમિયાન તમામ વિસ્તારોમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેમજ આ શોભાયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સર્જાય તેને લઈ તમામ મુસ્લિમ વિસ્તારના આગેવાનો સાથે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુસ્લિમ આગેવાનોએ પણ શોભાયાત્રામાં પૂરતો સાથ સહકાર આપવાની બાહેધરી આપી હતી. આ બેઠકમાં અંકલેશ્વરના તમામ મુસ્લિમ વિસ્તારના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.